વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટો દ્વારા ધોળે દાડે ચલાવાતી ઉઘાડી લૂંટ અને છેતરપિંડીને લઈને તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા બાબતે વિદ્યાર્થીનીઓએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા કેટલાક સમયથી વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટો વિરુદ્ધ ત્યાં ભણતી વિદ્યાર્થીનીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી ન થતાં આજરોજ વિદ્યાર્થીનીઓએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી આ બાબતે કડક પગલાં લેવા માટે રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભિનાર અને ખડકાળા ખાતે ચાલતી Shreeji Institute of Health Science, Rupvel ખાતેની રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ અને હનુમાનબારી ખાતેની યસ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટની કાયદેસરની તપાસ કરવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. વિદ્યાર્થીનીઓના જણાવ્યા મુજબ, નર્સિંગનો કોર્સ કરતી વિદ્યાર્થીનીઓને GN નામનો કોર્સ સમયસર કરાવવામાં આવતો નથી અને અહીં ગુજરાતીમાં અભ્યાસની તાલીમ આપવામાં આવે છે, જ્યારે બેંગ્લોર અને કર્ણાટકમાં અંગ્રેજી ભાષામાં પરીક્ષા આપવાની હોય છે, ત્યારે ત્યાં પરીક્ષામાં કોપી કરાવવામાં આવશે એમ કહી દરેક વિદ્યાર્થીનીઓ પાસેથી કોપી કરાવવા માટે વધારાના રૂપિયા 10,000 મજબૂરીને કારણે વસૂલવામાં આવે છે અને જે વિદ્યાર્થીનીઓ 10,000 રૂપિયા ન આપે તેને બેંગ્લોરની પરીક્ષામાં લઈ જવામાં આવતી નથી અને 3 વર્ષનો કોર્સ પૂરો થયા પછી પણ અસલ ડોક્યુમેન્ટ પણ પરત આપવામાં આવતા નથી. સાથે જ શિષ્યવૃત્તિની રકમ ઉપાડવા માટે વિદ્યાર્થીઓના બેંક ખાતામાં રકમ આવતા જ વિદ્યાર્થીનીઓની બેંકની પાસબુક અને ચેક પર સહી કરાવીને લઈ લેતા હોય છે. આ રીતે તમામ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો ગરીબ વિદ્યાર્થીનીઓ પાસેથી રૂપિયા 50,000થી 70,000 સુધીની ફીની વસૂલાત કરે છે અને ભરેલી રકમની રસીદ પણ સંસ્થા દ્વારા આપવામાં આવતી નથી. આવા ઇન્સ્ટિટ્યૂટોમાં ગરીબ અને આદિવાસી વિસ્તારોમાં નર્સિંગની તાલીમના નામે કમાણીનો મોટો ધંધો ચલાવી રહ્યા છે. દલિત આદિવાસી બહેનો મજૂરી કરી અને પોતાની ફી માટેના પૈસા ભેગા કરતી હોય છે અને વિદ્યાર્થીનીઓને કોઈ અન્ય અભ્યાસ કરવો હોય તો તે પણ કરી શકતી નથી, કારણ કે વિદ્યાર્થીઓના અસલ ડોક્યુમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો લઈ લેતા હોય છે. આમ 3-4 વર્ષથી ઇન્સ્ટિટ્યૂટ સંચાલકો પોતાની મનમાની કરતા આવ્યા છે, ત્યારે દર વર્ષે નવા વિદ્યાર્થીઓ એડમિશન લીધા બાદ સંસ્થાના શિકાર બને છે. આ બધા ઇન્સ્ટિટ્યૂટમાં અને હોસ્ટેલોમાં પૂરતી વ્યવસ્થા પણ હોતી નથી. આ બાબતે સમાજના આગેવાનો સાથે મળીને Human Rights Association for Protection અને Navsari ના પત્રકાર એકતા સંગઠનના પ્રમુખને મળીને પોતાની વ્યથા રજૂ કરી હતી, જેથી આ બે સંસ્થાઓએ સાથે મળીને એમને સહકાર આપવા જણાવ્યું હતું. ત્યારબાદ કોઈપણ પગલાં ન લેવાતા Navsari જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ બંધ થઈ જાય અને તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને એમને સજા થાય તેવા હેતુથી બધાએ સાથે મળી અને Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાની વ્યથા રજૂ કરી હતી.
હું Navsari માં રહું છું, પણ મેં સ્ટડી છે ને રાધાકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં કરી છે, જે વાંસદામાં આવી છે. અમે ત્યાં ફોર્મ ભરેલા, અમને બધું જણાવવામાં આવ્યું કે તમને બેંગ્લોર એક્ઝામમાં આપવા માટે લઈ જવામાં આવશે. અમારા ક્લાસ રેગ્યુલર ચલાવ્યા નથી એમણે અને જ્યારે એક્ઝામ માટે લઈ ગયા અમને ત્યાં, તો ત્યાં જ ફ્રોડ અમને જે જે અમારા જે I card ને એવું બધું આવે ને, એ બધું એ લોકોએ જૂઠું આપેલું હતું અને અમને એક્ઝામમાં બેસાડ્યા ત્યારે ત્યાં ચેકિંગ આવ્યું. એમણે પૂછ્યું કે આ તમારું છે? તો અમે કીધું હા. તો કે આ અમારું વેલિડ નથી અહીંયાનું એમ, તમને કોણે આપ્યું? અમે કીધું અમને સર લોકે આપ્યું છે. હોલ ટિકિટ ને એવું બધું ફ્રોડ આપેલી હતી એમ. તો ત્યાં એ લોકો વેલિડ ગણતા નથી, એટલે અમને એક્ઝામમાં બેસાડ્યા નહીં. ના બોલે છે કે હજી આ બધું તમે થોડી વાર વેઇટ કરો. અમને એક્ઝામ નહીં આપવા દીધી, કેટલા કલાક ચાલ્યું ને પછી એ લોકો અંદર અંદર ડિસ્કસ કરીને પછી એક્ઝામ નહીં આપવા દીધી ને અમને મોડે સુધી સવારે 11 વાગ્યાના લઈ ગયેલા ને રાત્રે 8 વાગે મોકલેલા, અંદર બંધ કરી રાખેલા, કોઈ પણ સ્ટુડન્ટને બહાર નીકળવા દેતા નથી. અને અમને ત્યાં પણ એક હોસ્ટેલમાં રાખેલા, ત્યાં પૂરીને રાખ્યા અમને 3-4 દિવસ માટે કે તમારે કોઈએ બી બહાર નીકળવાનું નથી. બોલે છે કે ત્યાં મીડિયા આવી છે, આ આવી છે, તે આવી છે. બધા ગભરાઈ ગયેલા. અમે અમારા પેરેન્ટ્સને બી જણાવી શકીએ એવું નહીં હતું. અને પછી એમણે ચોરી છુપીથી અમને બહાર કાઢ્યા. બસ બહાર મૂકેલી હતી દૂર, બધા અલગ અલગ સ્થળો પર બધા સર ઊભા રહેલા અને ત્યાંથી અમને ચોરી છુપીથી જાણે અમે કંઈ ક્રાઇમ કર્યો હોય એવી રીતે અમને બધાને બહાર કાઢ્યા. પછી અમે કીધું કે સર, અમને એક્ઝામ આપવા દેવાની છે કે શું કરવાનું છે? તો કે બોલે કે એક્ઝામ તો અપાશે, પણ થોડું પ્રોબ્લેમ ચાલતો છે, એટલે તમને જ્યારે પાછી એક્ઝામ આવે એટલે જણાવશું. એક વર્ષ થયું, 2 વર્ષ થયું, પાછું અમને એમને જણાવ્યું કે શું કરવાનું છે, તો બોલે કે તમે તમારી જવાબદારી પર એક્ઝામ માટે જવું હોય તો તમે જાઓ, બરાબર. તો અમે એમ કીધું કે તો અમારે એક્ઝામ કેવી રીતે આપવાની, તમે જવાબદારી નહીં લેતા હોય તો? એટલે અમે એમ કીધું કે તમે અમારા ડોક્યુમેન્ટ પરત કરી દેવો. તો સર લોકો બોલે છે કે તમને ડોક્યુમેન્ટ્સ જોઈતા હોય તો તમે 3 વર્ષની ફી 3થી 4 લાખ રૂપિયા ભરો તો તમને ડોક્યુમેન્ટ્સ અમે જમા કરાવી દઈએ, નહીં તો કોઈને પણ 3 વર્ષ સુધી ડોક્યુમેન્ટ મળશે નહીં. અમે અત્યાર સુધી એમને ફોન કરી કરીને બધી પ્રોસેસ કરીએ છીએ, સરખો જવાબ નથી આપતા છે. અને બરોડામાં ભાવિન સર કરીને રહેતા છે, એ ત્યાંનું બેંગ્લોરનું બધું સાચવે. એમને ફોન કરે તો એ લોકો રૂડલી વાત કરે છે અમારી જોડે. તો અમારે પછી આ વિષય પર શું કરવાનું એમ? અમારું આ ફ્યુચર બગડ્યું છે, 3 વર્ષ બગડ્યા, અમારે શું કરવાનું વિદ્યાર્થીનીએ?
અમારે ડોક્યુમેન્ટ માટે લડત માટે અમે અહીંયા આવ્યા છે. અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા જમા કરી લેવામાં આવેલા છે. અમારે Shreeji Institute of Health Science Khatkada આગળ અમારા પ્રિન્સિપલ લોકોએ અમારા ડોક્યુમેન્ટ ત્યાં જમા કરી લીધેલા છે. એ લોકોએ અમને એમ કીધું હતું કે તમારા 15 દિવસ પછી સ્કેન કરીને તમને પાછા રિટર્ન આપવામાં આવશે, પણ અમને રિટર્ન આપવામાં આવ્યા હજુ નથી.
Bureau report, NTC News, Navsari.